અરવલ્લીના શાંત પહાડો અત્યારે યુદ્ધનું મેદાન બની ચૂક્યા છે. વિવિધ સમિતિઓ અને વિપક્ષ સરકાર પર પ્રહાર કરી રહી છે. સરકારના રિપોર્ટના આધારે કોર્ટમાં ધારાધોરણ બદલાયાના આરોપ સાથે હવે લડી લેવાના મૂડમાં વિપક્ષ છે. વિવિધ સમિતિઓ અને કેટલાક લોકો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસે હવે મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કોંગ્રેસનો આરોપ છે કે ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે, માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા માટે સરકાર ધારાધોરણોમાં ફેરફાર કરાવડાવે છે. જો કોર્ટમાં સરકાર નિર્ણય નહીં બદલવામાં આવે તો એક બે દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી છે. અરવલ્લી ગિરિમાળાની વાત કરીએ તો ચાર રાજ્યોમાં અરવલ્લીની ગિરિમાળા ફેલાયેલી છે, વિસ્તરેલી છે અને સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટના આધારે આ વિસ્તારમાં ખનન પ્રવૃત્તિ વધી છે. ત્યારે આ મામલે હવે કોંગ્રેસ પર મેદાને આવી ચૂકી છે અને કહ્યું છે કે સરકાર જો કોર્ટમાં પોતાનો નિર્ણય નહીં બદલવા બદલાવવામાં આવે તો ઉગ્ર આંદોલન વિસ્તારમાં થશે. અરવલ્લી બચાવોના નામે આંદોલન કરવામાં આવશે અને આ આંદોલન અંતિમ હશે. જ્યાં સુધી ચુકાદો નહીં આવે, નિર્ણય નહીં આવે, સરકાર પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચવડાવે તો ઉગ્ર આંદોલનની કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે. સાંભળીએ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ શું કહ્યું.
અરવલ્લીની ગિરિમાળા એ કોઈ ખાલી પર્વત નથી. દિલ્હી એનસીઆરથી શરૂ કરીને ગુજરાત સુધી આખી જે ગિરિમાળા છે એ સદીઓથી આ પ્રકૃતિનું જતન કરે છે. જમીનમાં જે પાણી રિચાર્જ થાય છે એનો મુખ્ય સ્ત્રોત છે, પર્યાવરણને જાળવે છે, અનેક લોકોની જિંદગીઓને ખુશહાલ કરવાનું કામ આ પવિત્ર ગિરિમાળાના માધ્યમથી થયું છે. લોકોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. જળ જંગલ જમીનના મૂળવાસી આદિવાસી સમાજે એનું જતન કર્યું છે અને આજે સરકાર મુઠ્ઠીભર મૂડીપતિઓ માટે, એમના માનીતા ઉદ્યોગપતિઓને કમાવા માટે બેફામ રીતે ખનન કરી શકાય, કુદરતી સંપત્તિની લૂંટ ચલાવી શકાય એટલા માટે ક્યાંક કોર્ટોમાં સરકારના રિપોર્ટના આધારે જે એની ડેફિનેશન બદલાઈ છે, જે ઊંચાઈના ધોરણો બદલાયા છે, એના કારણે જો નામદાર કોર્ટ એ નિર્ણય પાછો નહીં ખેંચે, એમાં સરકાર પોતે આગળ વધીને નિર્ણય પાછો નહીં ખેંચાવે તો પ્રકૃતિ નાશ થઈ જવાની છે. અરવલ્લી ગિરિમાળાનો નેવું ટકા હિસ્સો આ મૂળ મૂડીપતિઓ, ખનન માફિયાઓ લૂંટીને લઈ જવાના છે. ત્યારે એની સામે કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ.
આવતીકાલથી કોંગ્રેસ પાર્ટી તમામ જે અરવલ્લી અમારો જિલ્લો છે, સાબરકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, વિસ્તારમાં અરવલ્લી બચાવો અભિયાનની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ સરકારને પણ વોર્નિંગ આપવા માંગીએ છીએ કે તમારા મૂડીપતિ મિત્રો, તમારા માનીતા ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે આ પ્રકૃતિને લૂંટવાનું બંધ કરો. જો નહીં કરો તો જનતા રસ્તા પર ઉતરી અને નેપાળવાળી ગુજરાત અને દેશમાં થતા પણ વાર નહીં લાગે. હવે આ લૂંટ, આ લોકોને અન્યાય અત્યાચારની સીમા આવી ગઈ છે, ત્યારે લોકોનો ગુસ્સો જે દેખાઈ રહ્યો છે એમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર અરવલ્લી બચાવવાના અભિયાનમાં છેલ્લી નિર્ણાયક લડાઈ લડવા માટે તૈયાર છે.
આપે સાંભળ્યું અમિત ચાવડાએ શું કહ્યું. માનીતા ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે સરકાર આ કાવા દાવા રચી રહી છે અને વર્ષોથી આદિવાસી સમાજના લોકો જે પર્વતનું જે જળ, જંગલ અને જમીનનું રક્ષણ કરે છે તેમના પર આ પ્રહાર છે. જો નિર્ણય પાછો ઠેલાવવામાં નહીં આવે તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં ઉગ્ર આંદોલન કોંગ્રેસ પાર્ટી કરવા જઈ રહી છે. આગામી સમયમાં શું થાય તે જોવું રહ્યું, કારણ કે ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. અત્યારે ગુજરાતનો સાથે આ મુદ્દો એ દેશમાં મોટો મુદ્દો બની ચૂક્યો છે. આગામી સમયમાં સરકારનું શું સ્ટેન્ડ રહે? સરકાર પણ વિવિધ માધ્યમોના માધ્યમથી કહી રહી છે કે આ મામલે વિપક્ષ ભ્રમ ફેલાવે છે, ખોટી વાત કરી રહી છે, આવું કંઈ છે નહીં, જંગલ અને જમીનનું જતન કરવું એ સરકારની ફરજ છે. ત્યારે બીજી તરફ વિપક્ષ વિપક્ષ કહી રહ્યું છે કે વર્ષોથી જે ચાલી આવતા નિયમો છે તેમાં સુધારા વધારા કરીને ઉદ્યોગપતિઓને ફાયદો થાય તે પ્રકારે સરકાર કામગીરી કરી રહી છે. આગામી સમયમાં શું થાય તે જોવું રહ્યું. આ મુદ્દે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.